सबसे बड़ो है સ્વાદ જબ ઓર સુન પાઈએ. આ જગતમાં મોટામાં મોટો સ્વાદ છે આપણી સાંભળવાની ક્ષમતા વધે. આ જગતમાં મોટામાં મોટો સ્વાદ છે આપણી આંખોને જોવાની ક્ષમતા વધે. જગતમાં મોટામાં મોટો સ્વાદ છે રાંધતા ન આવડતું હોય બને, પણ ખાતા ન આવડતું એવું ન બને. રાંધતા ન આવડતું એને ખાવાની ખબર પડે કે આમાં મીઠું ઓછું છે, તીખું વધુ છે. એવો સ્વાદ બોલો બાબાના મહાતપથી આપણે બધા અહીંયા મળ્યા છે. ઉસ્માનભાઈ, કેવી ઘટના ભગવતી ભેળા કરે છે. માથા માથે ઓશો રજનીશનો ફોટો, નીચે ઓસમાણનો પ્રોગ્રામ, એવા મોટી મોજ ભગવતી ભેળી લેવડાવી છે. બન બન બરખામ દેખ કે ભઈ કોકિલા મૌન, એને બદલે કોકિલા બોલવા માંડી. સામાન્ય નિયમ એવો છે કે બન બન બરખા દેખ કે ભઈ કોકિલા મૌન. વરસાદ પડે એટલે કોયલનું મૌન થવાની શરૂઆત થાય. એટલે કવિએ પૂછ્યું કે એ કોયલ, તું કેમ મૌન થઈ ગઈ? આખું જગત રાજી થઈ ગયું અને તું શું કામ મૌન છો? કોયલે કીધું, બન બન બરખા દેખ કે ભઈ કોકિલા મૌન, તો અબ તો ડેંડકે બોલી અપની સુનેગો કોણ. હારા ટાણે તો આખું જગત હોકારા દે, પણ હું તો કડકડતા ધૂપમાં ટાઢક દેનારી છું. આમ્ર વૃક્ષ કે સંગ મેં મીઠી હો ગઈ ધૂપ. લૂણ હોડી કાઢીને ગામ આખાને બાળીને ખાખ કરી નાખ્યું, પણ જે આંબાને બટકું ભર્યું તો આંબામાં મીઠી કેરી થઈ ગઈ ધૂપ. એવી મોજ એક સંતોના સાનિધ્યમાં ઓસમાણભાઈના આ વિસ્તારને, આ તપને જોગમાએ મને એને એ પહેલી વખત દેખાડ્યો, તે દી સમજણ મને ઠારીને ઠીમ કર્યો. અને આજે વીકે જાડેજા શૂટિંગ કરતા હતા, એ અમને ભેળા થઈ ગયા અને અહીંયાથી બધું ભેળું થયું. એ કીધું મને લક્ષ્મણભાઈ સાહેબ JODIYA, મારે તમને સંભળાવવું છે. એને કીધું છે તે આપણે અદનાન સ્વામીને ખૂબ સાંભળ્યો છે, પણ અદનાન સ્વામીને હરિરસને રામ હનુમાન ચાલીસા ક્યાં ભેળા મ્યુઝિકલી થાય છે એની એક ઝલક હું તમને સંભળાવું. એક હનુમાનજીનું સ્થાનક છે અહીંયા. આજ ષોડશી ચંદ્રમા છે, હોળમો એકમનો, જેને ચંદ્ર કે પૂનમ પછીનો. ગઈકાલે મહાપૂર્ણિમાના દર્શન હતા, આજે એનો ભાગ છે. સંતોનું સાનિધ્ય અને એની મહાભક્તિ હોય, મહાપૂર્ણિમા અને માણા ચંદ્રમા જેવી હોય છે, એ ઠારે છે આપણે બધાને.
કેનેડાથી માંડીને જાપાનના છેડા સુધી એક એવું ટીવી સ્ટેશન બાકી નહોતું જેમાં અદનાન સમીના પિયાનોની ફિંગરિંગની તાકાત રમતી ન હોય. હિમાડે હિમાડે એના નામના નગારા મીંડ્યા વાગે, વાહ અદનાન. અદનાન શબ્દની મજા છે. અદનો આદમી એવા શબ્દનો પ્રયોગ આપણે ત્યાં જૂના વખતમાં હતો, આજે છે કે નહીં ખબર નથી, પણ અદનાને ફરીથી શબ્દને થાપ્યો. એક એવું પાત્ર આ ધરતીના ફળ માથે આ ભારતીય ઉપખંડમાં આવીને ઉભા રહ્યા કે એને અદનો શબ્દ જૂના વખતમાં મને સાંભળે છે ત્યાં સુધી બોલાતો હતો, એને ફરીથી એને એ શબ્દને થાપ્યો. અને સામી સામ સાથે સંબંધ ધરાવે છે, સામ વેદ સાથે સંબંધ ધરાવે છે. સ્વામીનું ટૂંકું રૂપ એ હરિરસમાં મહાત્મા ઈશ્વરદાસજીએ સુંદર મજાનો પ્રયોગ કર્યો છે. 450 વર્ષ પહેલા હરિરસની બિયાકરીમાં વપરાયેલા સામી શબ્દનું પરિણામ, શબ્દ ક્યાં પહોંચે એ જાતે નિરખવા માટે કોઈ મહેફિલથી ઉઠી જાય તો મૃત્યુ ન કહો. એ ફરીથી થપાણું, એ અદના શબ્દનું ફરીથી થાપણ થયું, સામી શબ્દનું ફરીથી થાપણ થયું. અને કેવા સૂર ને કેવી મીઠપ ને કેવી મોજ સાથે એ આખા ઠેઠ કેનેડાથી માંડીને જાપાનના છેડા સુધી, આથમણું કેનેડા અને ઉગમણું જાપાન, બે છેડા માથે જેના એક ટીવી સ્ટેશન બાકી ન મળે, જેને અદનાનના ઓર્ગન અને પિયાનો પ્લેયર એવી સ્પીડ, એવું મેન્ટેનન્સ એનું હતું આંગળામાં. આજે એના ફિંગરિંગ એવા રમે છે. પછી પાકિસ્તાન આવ્યા અને જેબા બખ્તિયાર નામના હિના પિક્ચરના હીરોને પરણ્યા. પછી પાકિસ્તાનમાં જ્યાં નીકળે ત્યાં એ ઓલો હિનાનો ધણી જાય, એ ઓલો હિનાનો ધણી જાય. હવે અદનાનને એમ થયું, ઓહો, 5-15 દી મહિનો દી તો સારું લાગ્યું, તો પછી મેં બહુ હમું લાગ્યું કે મને સંગીતની સાથે કોઈ યાદ નથી કરતું, મને સૂર સાથે કોઈ યાદ નથી કરતું, મારે ફિંગરિંગની યાદી કોઈને યાદ નથી આવતી. બસ નીકળ્યા પેલું આંગળી ચીંધ્યા કે આ ઓલી હિના, રાજા રે મહી તોરા રસ્તા મુ દેખ લિયા. એ હિના પિક્ચરની હિરોઈન આપણે બધા કદાચ પિક્ચર જોયું છે, રસ્તા મુ દેખ લિયા. લોકધૂન શું કરે, ક્લાસિકલના બેતાજ બાદશાહોની જેવી ચીજ ન મળે, જ્યારે એને મુખડું ન મળે, મુખડાની માયા લાગી મોહન પ્યારા, ત્યારે ક્લાસિકલના બેતાજ બાદશાહો લોકસંગીતમાં મુખડું ગોતવા નીકળે. અને એવા કેટલાય મુખડાઓની કેટલી ઠુમરીઓના કેટલા પ્રયોગોનો ઉસ્તાદજી અને બીજા ઘણાએ ઘણા પિક્ચરમાં ઘણી રીતે કર્યા છે. આજે જે આપણે છૈયા છૈયાની બધું સાંભળ્યું છે એ બધું સિંધી કાફીઓના સ્વરૂપો છે. પછી આપણે એ બધા એ સૂફી પરંપરાના ગીતો હતા.
સુફ, સોફિયા એવો શબ્દ છે, જે ભગવાનની જ વાત કરે એને સૂફી કહેવાય. સોફિસ્ટ એવો શબ્દ ગ્રીક સમય સુધી આવતો હતો. તે પછી સુફ એટલે જે ઊનના ધાબલા ઓઢતા હતા, અરબી ભાષામાં સુફને ઊન કહે. એટલે જે ઊનના ધાબળા, ધોમ તડકામાં પણ જે ઊનનો ધાબળો ઓઢી નીકળતો હોય, તારે જો તપવું હોય તો હું માથે વધારે તાપ નાખીશ. ભોલે બાબા, હે ઠાકર, જો તારે તપવું જ હોય તો હું તપવાના બધા ધાબળા, ગરમીના બધા પ્રકારો મારી માથે નાખીશ. એવી જે રમત રમી રહ્યા છે એને સૂફી કહે છે, જેને હરિની રમતમાં રસ છે. આપણે ઓલી કથા ન આવતી, પાણી મીંડું ભરાવા હોળીમાં બધા મીંડ્યા પાણી કાઢવા મથવા, તો સૂફી માળો દરિયામાંથી પાણી હોળીમાં નાખતો હતા. એટલે કીધું, બાપુ બાબા આપ ક્યાં કર રહે हैं? તો वो चाह रहा है वो ही कर रहा हूं, वो डुबा देना चाहता है तो मैं उनको मदद कर रहा हूं. તા તો ભગવાને બંધ કરી દીધું, તો પોતે પાછો મીંડું લો તો બંધ નિકાલ દેતે હૈ પાણી. એ જેને હામા પૂરે હાલવું છે, જેને એની રમતમાં જ રમવું છે, એ ભોલે બાબાજી ભોળા બહુ. ગમે સૂફીનો ભાળો કદાચ ગાયલું બોલતો હોય ને તો બહુ મીઠો હોય છે. એની ગાયલું ઘીની નાયડું હોય છે, એવું કહેવાનું છે. તમે ભોલે બાબાને, આલા નિરંજન ભગત, તીખા બાપુને બધાને જોયા હોય કે સાંભળ્યા હોય, પણ એની મોઢામાંથી બરછટ બોલી બોલતી હોય ને પછી જેની આંખ આમું ભાળો અને બાવડું પકડીને જમાડતો હોય ને તેથી આપણે એવો મંડે વાલો લાગવા. ઓ આની ઘીની ગળી ગાળનું ઘીણી નાની ઇન્જેક્શન તમને કોક આપે તમને કેમ ગમે કે મારો તાવ મટી જાય છે, મારો રોગ મટી જાય છે, મારી હરદી મટી જાય છે. એમ સૂફી માળો ગાયનું ઇન્જેક્શન દઈ અને આપણા રામ જાણે ક્યાં કર્મને ધોતો હોય છે એ આપણે ખબર નથી, કદાચ એને ખબર છે. એને મારા નાથને, મારા ઠાકરને ખબર છે કે એ ગાળ દઈને આપણો કયો તાવ ઉતારી રહ્યો છે. ઇન્જેક્શન ડોક્ટર આપણે દઈએ તો આપણે એમાં રાજી થાય છે, અને ઓલો ગાળ દઈએ તો આપણું મગજ પડે છે. પણ એની અંદર એટલી જ મીઠાશ, એટલી જ મહેક, એટલી જ દવા. એ અદનાન એક પછી એક ગામડો મીંડું સિટીમાંથી ઇસ્લામાબાદ આવે, કરાચી આવે, લાહોર આવે, એ ઓલો હિનાનો ધણી. 2 મહિના પછી મંડ્યું ભાઈ હું લાગ્યો ને ઇન્ડિયા આવ્યો. એટલે એની સાથે સંગીત સાથે સંકળાયેલા માણસે કીધું કે ભાઈ આવડો મોટો પિયાનો આર્ટિસ્ટ, દુનિયા આખીમાં તારું નામ, તારા ફિંગરિંગને જોવા હાટું જુબિન મહેતા જેવો ડાલા મથો સંગીતનો ઓર્ગેનાઇઝેટર, જેણે અમેરિકાના 200 વર્ષની ઉજવણીમાં આખા ઓર્કેસ્ટ્રાને કન્ડક્ટ કરેલું, 1000 વાયોલિન એકી હારે વગાડતો તે માણસ, એ જેના ફિંગરિંગને સાંભળવાનું જોવા આવતો હોય, આવું મોટું નામ ને તારા ચહેરા ઉપરથી કે રોનક કેમ હટી ગઈ, તારી મેક કેમ વિખાવા માંડી? और कुछ नहीं, पर थोड़ा तकलीफ हो रहा है। क्या तकलीफ हो रहा है? सब मुझे अदनान स्वामी म्यूजिशियन, ये हारमोनियम प्लेयर के।